બરોબર. અને કેટલા ટાઈમથી કરો છો તમે આને?
અત્યારે નવું નવું સ્ટાર્ટઅપ કર્યું છે મેં.
હા હા
એનું રીઝન છે કે મારા હસબન્ડની ડેથ થઈ બ્લડ કેન્સરમાં.
બરોબર છે.
થોડો ટાઈમ મેં જોબ પણ કર્યો, પણ જોબમાં એવું કે મારી દીકરી છે 13-14 વર્ષની, તો એના ઉપર બરાબર ધ્યાન નથી આપી શકતી.
હમ હમ હા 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 હા
એને કંઈ બેસાડવું, કંઈ કરવું, અને જોબમાં તો પૂરો ટાઈમ લાગી જાય, આખો દિવસ બહાર જવું પડે, આવવું પડે, એનો કોઈ ટાઈમ ફિક્સ નહોતો.
બરોબર છે. હા હા બરોબર છે.
તો એ કારણે પછી મેં એ જ વિચાર્યું કે અહીંયાથી ઘરેથી જ હું સ્ટાર્ટ કરું, તાકે દીકરીનું પણ ધ્યાન રાખી શકું.
હા હા ના ના, બરોબર છે. અને તો ઘરમાં તમારે કોણ કોણ છો?
અત્યારે તો મારી દીકરી છે અને મારા મમ્મી પણ છે, અને એ બુઝુર્ગ છે.
બરોબર છે. અચ્છા, એવું છે. અને તો એટલો ઓહો, અને તમારા ઉપર જ છે બધું અત્યારે.
હા, 70 વર્ષના છે એ પણ. હા, અત્યારે એ જ કરું.
બરોબર છે. અને તમે આ તમે ચાલુ કર્યું એના પછી કેવો રિસ્પોન્સ છે તમને આમ?
કાફી સારો રિસ્પોન્સ છે.
બરોબર છે.
મતલબ જરૂરત વધારે છે ઘરના જમવાની, કે ઘર જેવું જે ટિફિન છે એ માટે કાફી બુઝુર્ગ જે છે, મારી પાસે રિવ્યૂ પણ કાફી આવ્યા છે વોટ્સઅપ પર, અને બધાને ઘર જેવું સારું લાગે છે અને કાફી સપોર્ટ પણ કરે છે, પણ હજુ પણ સપોર્ટની તો જરૂરત છે જ.
હમ હમ બરોબર છે. બરોબર છે. હમ હમ બરોબર. ભાઈ, ઘણા ટાઈમ પછી આપણે એક તમારા માટે જોરદાર વિડીયો લઈને આવ્યા છે. ઘરેથી ટિફિન સર્વિસ કરે છે અને એકદમ મિનિમમ પ્રાઇસમાં તમને ટિફિન છે ઘર સુધી આપે છે, તમારી ઓફિસ સુધી આપે છે. તો એમને આપણે ફૂલ ડિટેલ અંદર જઈને જોઈએ છે કઈ રીતે બનાવે છે અને શું પ્રાઇસ છે એ બધું આપણે આ વિડીયોમાં જોઈશું. તો ચલો એમની મુલાકાત કરીએ અને અંદર જઈને તમને બતાવીએ છીએ કે કઈ રીતે બધું બનાવે છે અને ક્યાં ક્યાં સુધી ડિલિવરી કરે છે એ બી તમને આ વિડીયોમાં બતાવીએ. ચલો આવી જાઓ. જો લો, તો આ ટાઈપનું આ ઘર છે અને અહીંયાથી ટિફિન સર્વિસ આપે છે. તો ચલો આપણે એમની મુલાકાત કરીએ છીએ અંદર જઈને. મેડમ, કેમ છો? મજામાં ને?
હાજી, મજામાં.
તો મેડમ, તમે કઈ સર્વિસ છે તમારી? ટિફિન સર્વિસમાં કઈ કઈ વસ્તુ આપો છો અને કઈ રીતનું છે તમારું કામકાજ?
આમાં અમારે આ 80 રૂપિયાની થાળી છે, જેમાં અમે દાળ, ભાત, શાક અને ચાર રોટલીને સલાદ આપીશું.
હમ હમ બરોબર છે. દાળ ભાત શાક ને ચાર રોટલી ને સલાડ.
અને હા, એ 80 રૂપિયાની છે.
બરોબર છે.
અને એક અમારી 100 રૂપિયાની પણ થાળી છે, એમાં દાળ, ભાત, ચાર યાની શાક, ચાર રોટલી આવશે અને સ્વીટ આવશે જે અવેલેબલ હોય એ, અને દહીં નહીં તો છાશ, આ બે વસ્તુ એડ થઈ જશે.
હમ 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 બરોબર છે. બરોબર છે.
અને એક અમારી થાળી છે 120 રૂપિયાની, એમાં આવશે દાળ, ભાત, શાક, ચાર રોટલી, એક પનીરનું પણ શાક આવશે અને સલાદ પણ આવશે અને અચાર પણ આવશે, સ્વીટ પણ આવશે.
બરોબર. બરોબર છે.
120માં, 120માં.
120 રૂપિયામાં જ. બરોબર છે. અને આપણે કોકને ડિલિવરી કરવી હોય અને કોકને ઓર્ડર કરવો હોય તો એના માટે શું છે?
હાજી, હા હા, એના માટે છે સવારે જે લંચનો ટાઈમ છે એ તમારે સવારે 9થી 11 તમારે ઓર્ડર આપવું પડશે, જે 12થી 2ની વચ્ચે ડિલિવરી થશે.
હમ હમ
અને સાંજના ટાઈમે 4:30થી 6ની વચ્ચે, એ 7થી 9ની વચ્ચે ડિલિવરી થશે.
હમ
એ અમારે નિયર બાય જે રોડ છે, સરદારનગર, કુબેરનગર અને આ નાના ચિલોડા, અબાઉટ 3 કિલોમીટરની આસપાસ જે છે એ ડિલિવરી ફ્રી છે.
હમ. બરોબર છે. તો બધું તમે જ બનાવો છો, તમે જ હેન્ડલ કરો છો?
હાજી, જનતા મને સપોર્ટ કરે અને મારી આશા પણ છે, ઉમ્મીદ છે એક.
છે. હા હા હા, બરોબર છે.
હા,
હા, બધી વસ્તુ તમે બનાવવાનું કેટલા વાગે ચાલુ કરો તમે?
હું સવારે 6 વાગ્યાની ચાલુ કરું.
સવારે 6 વાગ્યાનું ચાલુ કરી દો બનાવવાનું?
6 વાગ્યા સુધી, હા, કારણ કે હું ડિલિવરી પણ હું ખુદ જ જાતે જ કરવા જાઉં છું.
ઓહો, જાતે ડિલિવરી તમે જ કરો છો?
હાજી, કારણ કે 6 વાગ્યા ઉઠીને આ ત્રણ થાળી છે એટલે બે ત્રણ શાક બી બનાવવા પડે, પનીરનું અલગ બનાવવું પડે.
શું વાત છે! હા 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 હા,
અને ઓર્ડર ટાઈમ એટલા માટે રાખ્યો છે કે તાકી હું બધાને ફ્રેશ જમવાનું આપું, કારણ કે ગમે ત્યારે કોઈ ઓર્ડર આપે હું બનાવીને રાખું તો 9થી 11નો ટાઈમ જ એટલા માટે છે કે હું ફ્રેશ આપું બધાને.
બરોબર છે. એટલે હમ, બરોબર છે.
હા.
અને આપણે બરોબર, એક જ મિનિટ હો. અને દરરોજ આપણે, હા, દરરોજ આપણે અલગ અલગ હોય છે કે પછી?
હા, મેનુ બિલકુલ અલગ અલગ આવશે.
હા હા
જેમ સિઝનેબલ શાકમાં કોઈ દિવસ આ કોબીજ આવશે, કોઈ દિવસ ફ્લાવર આવશે, કોઈ દિવસ ભીંડી આવશે.
હા હા હા
અને જે રસાવાળું પણ શાક છે એ પણ અલગ અલગ આવે.
હા, બરોબર છે.
એમાં કઠોળ પણ કોઈ વખત હોય, ચણા છે, જે મૂંગ છે ઘર માટે.
હમ હમ
અને દાળ પણ અલગ અલગ જ આવશે. કોઈ દિવસ તુવેરની આવશે, કોઈ દિવસ મિક્સ દાળ આવશે.
હમ,
એવી રીતે દાળ પણ અલગ અલગ આવશે.
બરોબર છે. તો તમારો મેન વસ્તુ એ કે કોકને ઘર જેવું જમવાનું બી મળી રહે, મેન તો એ જ છે.
હા, એ જ.
અને તમે જાતે ડિલિવરી બી કરો છો?
ડિલિવરી જાતે કરું છું.
શું વાત છે, બહુ સારું કહેવાય. અને તો તમારે એવું બતાવી દીધું ને, જો આ બધી વસ્તુ એમને ઘર જેવી જ બનાવે, ઘરે બનાવે એટલે બીજું કંઈ જોવાનું હોય નહીં. જોઈ લો ખાલી, હવે ટિફિન આપણને રેડી કરીને બતાડે છે. આ આશરે એક માણસ ખાઈ લે ને આરામથી?
આરામથી, આરામથી, બિલકુલ.
બરોબર છે.
અને કાફી એવા રિવ્યૂ પણ આવ્યા છે કે અમને વધે પણ છે.
હા, ઓહો, સરસ.
કોઈ વખત શાક વધે છે તો અમે રાત્રે પણ એ જ ખાઈએ છીએ, બહુ સારું લાગે છે એમ.
સારું કહેવાય, જોઈ લો.
અને એક ઓર પણ એડ હવે અત્યારે કર્યું છે મેં, જે 100 રૂપિયાનું ટિફિન છે, એ અહીંયા ઘરેથી જ પિકઅપ કરીને અગર કોઈ જાય છે અહીંયાથી જ, જે નીલકંઠ પાર્ક જ્યાં હું રહું છું, તો અગર 100 રૂપિયાનું ટિફિન છે એમાં આવશે દાળ, ભાત, શાક, ચાર રોટલી અને બીજું પણ શાક રસાવાળું, યાની બે શાક આવશે અને દાળ, ભાત, ચાર રોટલી.
હમ હમ, બરોબર છે. હા હા. હમ હમ. અચ્છા, 100 રૂપિયામાં એ અહીંયાથી લઈને જવાનું રહેશે.
હા, 100 રૂપિયામાં લઈને જવું પડશે. હા.
બરોબર છે. જોઈ લો, આપણે ટિફિન રેડી કરીને બતાડે છે. આ કઈ કઈ વસ્તુ છે?
હા, આ છે દાળ, આ કોબીજ ફ્લાવરનું શાક છે અને આ સોયાબીન ચંક્સ જે આવે છે એના ભૂક્કાનું.
હમ. હા, બરોબર છે.
આમાં આ બે શાક આવશે જે 120 વાળી થાળી છે.
120 વાળી થાળીમાં એમાં બી અલગ અલગ હશે ને દર વખતે?
હા હા, એમાં બે શાક આવશે, પનીરનું પણ શાક આવશે, દાળ ભાત, ચાર રોટલી.
હમ હમ, બરોબર છે. તો આ બધું તમે એકલા હેન્ડલ કરો છો તો તમને તકલીફ તો પડતી જ હશે ને?
પણ હવે તકલીફ હોય તો પણ કરવું તો છે જ, કારણ કે જિમ્મેદારી છે.
હા, બરોબર છે. હા, જવાબદારી છે એટલે બરોબર છે.
હા,
જો, અને એમાં રાઈસ પણ મળી જશે તમને. ટૂંકમાં એક આખું બોક્સ ટિફિનનું રેડી જ છે. આ ટીવી થાળી આખી રેડી જ છે એમ ને?
ટિફિનનું. હા, બિલકુલ બિલકુલ, આ ફિક્સ થાળી છે મતલબ.
ફિક્સ થાળી છે, બરોબર.
હા, અને કંઈ એવા પણ કસ્ટમર આવે છે જે કોઈ વખત કહે છે કે એક શાક આપો, રોટલી વધારે આપો, તો અમે એ પણ કરીએ.
તો બી સારું છે કે આટલા. હા, અચ્છા, એવું તો તમે એવું બી કરી દેશો?
હા, એવું પણ કરીએ છીએ.
શું વાત છે, સારું કહેવાય.
કોઈ કહેશે ભાત નથી, અમે શુગર પેશન્ટ છીએ, તો અમે એમને ભાત નથી આપતા, એની જગ્યાએ એક રોટલી અમે એક્સ્ટ્રા આપીએ છીએ.
હમ. ઓહો, સરસ સરસ.
તો આજે પણ ડિલિવરી તો હશે જ ને તમારે ક્યાંક ને ક્યાંક?
હા, બસ હમણાં આજ તૈયારી જ કરી રહી છું. અત્યારે ઓર્ડર છે.
બરોબર છે. હા,
સવારે બે તો ટિફિન ગયા, અત્યારે આ ડિલિવરી કરવા જઈશ હું.
તમે ડિલિવરી કરવા જશો ને?
હા, હમણાં જઈશ.
શું વાત છે! જોઈ લો, આપણે 120 રૂપિયાની થાળીમાં તમે કીધું એ પ્રમાણે સ્વીટ પણ હોય છે એમ ને?
હા, સ્વીટ પણ આવશે, દહીં નહીં તો છાશ.
અચ્છા, દહીં નહીં તો છાશ. શું વાત છે!
છાશ, હા.
જોઈ લો, સ્વીટમાં ગુલાબજાંબુ પણ છે.
અત્યારે વિન્ટર છે, વિન્ટરના કારણે છાશ નથી કહેતા, તો અમે દહીં પણ આપીએ છીએ અને આ રોટલી છે.
હા, બરોબર, રોટલી બી છે.
આવી રીતે અમે સવારે.
આ રીતના પેક કરીને આપો છો એમ ને, જેથી કરીને ગરમ ને ગરમ જ રહે.
હા, ગરમ ને ગરમ રહે.
બરોબર છે. અને ડિલિવરી તમે કેટલા કિલોમીટરના એરિયામાં કીધું કરવાનું?
3 કિલોમીટરની આસપાસ મેક્સિમમ.
મેક્સિમમ 3 કિલોમીટરની અંદર અંદર.
બાય રોડ હશે તો વધારે સારું.
હા, બરોબર છે.
હા, કોશિશ તો અમારી એ જ છે કે અમે બાય રોડ આપીએ.
બરોબર છે. અને જો લો, સલાડ પણ આપવાનો. સલાડ તો બધામાં રહેશે ને?
હા, સલાદ બધામાં રહેશે.
જો લો, સલાડમાં બી અને મસ્ત એવી ઘર જેવું જમવાનું એમ કહીએ ને આપણે, તો એ તમને અહીંયા મળી જવાનું છે. ઘણા લોકો બહારથી રહેતા હોય છે, બરોબર, એ લોકોને ઘર જેવું જમવાનું મળી રહે એમ ને, એનો મતલબ.
હા, બિલકુલ.
જો લો, જે લોકો બહારથી અહીંયા જોબ કરતા હોય ને એ લોકોને ઘર જેવું જમવાનું જમવું હોય ને, તો આમનો કોન્ટેક્ટ ખાસ કરીને કરી લેવાનો. અને આપણે હમણાં થોડીક જ વારમાં એમનો જમવાનો ટેસ્ટ કરી જવો. ઘર જેવું હોય એટલે ટેસ્ટ બાબતે કંઈ જોવાનું નહીં. જો લો, આ પનીરની સબ્જી છે ને, આ 120માં આવશે, બરોબર.
હા, આ 120માં આવશે.
અને બે જે 100 ને 80માં કીધી એમાં રેગ્યુલર સબ્જી આવશે, એક શાક આવશે, બરોબર છે.
એમાં એક શાક, હા, રેગ્યુલર, હા.
અને 120માં તો મારા ખ્યાલથી બે જણા તો આરામથી ખાઈ જ લે એવું લાગે છે મને.
એ પણ અગર આમાં અગર સિલેક્ટેડ સબ્જી અમે બે બતાવીએ છીએ, ફોન પર કોઈ દિવસ ઇન્ક્વાયરી આવે તો જે શાક અમે બે સિઝનેબલ બનાવ્યું છે એમાં પણ એ પસંદ કરશે, બે ફ્લાવર જોઈએ યા અત્યારે સોયાબીનનું જોઈએ, તો અમે એ પણ આપીશું.
હા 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 હા, શું વાત છે, એવું છે?
બંનેમાંથી જે કસ્ટમર ખુશ તો.
હા હા, તમે બી ખુશ, બરોબર, સારું કહેવાય.
હા.
પેલું આ ટાઈપનું એમનું ઘરેથી જ બધું બનાવે છે. અને આપણે આવ્યા એના પહેલાં એમને બધું રેડી કરીને રાખ્યું હતું. અને બાકી થોડી વાર પહેલાં કીધું એમને કે 6 વાગ્યાનું બધું રેડી કરવાનું ચાલુ કરી દે છે, જેથી કરીને કસ્ટમરને ફ્રેશે ફ્રેશ અને એકદમ ગરમ જ મળે છે. મને જોઈ લો, આમાં દહીં પણ તમને 120 વાળી થાળીમાં તમને દહીં મળી જશે. એકદમ આખું ફૂલ લંચ છે 120માં તો. જોઈ લો, આ ટાઈપનું લંચ રહેવાનું છે. અને સાંજે આપણે ડિલિવરી એવું કોઈને જોઈતું હોય તો સાંજ માટેનું શું છે તમારે?
હા, સાંજે 4:30થી 6ની વચ્ચે ઓર્ડર ટાઈમ છે અને 7થી 9ની વચ્ચે ડિલિવરી ટાઈમ છે.
હા, શું વાત છે, સરસ સરસ.
હા.
અને આપણે મેડમ કઈ જગ્યાએ આવવાનું રહેશે આપણે અહીંયા? તમારે જો કોઈને ટિફિન લેવું હશે તો કઈ જગ્યાએ આવવાનું રહેશે આપણે?
હા, આ ઘર નંબર 21, નીલકંઠ પાર્ક સોસાયટી અને ITI road પર, કુબેરનગર.
હા, બરોબર છે, કુબેરનગર વિસ્તારમાં. કે જોઈ લો એ.
અને અમે આ રીતે પેક કરી સાથે ટિશ્યુ અને ચમ્મચ પણ આપીશું, તાકી કોઈ ટ્રાવેલ વગેરે કરે તો એને કોઈ તકલીફ ના થાય.
હા, હા, સરસ સરસ, જોઈ લો. હા, બરોબર છે. અને કેટલા ટાઈમથી કરો છો તમે આને?
આ અત્યારે નવું નવું સ્ટાર્ટઅપ કર્યું છે મેં.
હા હા હા
એનું રીઝન છે કે મારા હસબન્ડની ડેથ થઈ, બ્લડ કેન્સરમાં.
હા બરોબર છે.
થોડો ટાઈમ મેં જોબ પણ કર્યો, પણ જોબમાં એવું કે મારી દીકરી છે 13-14 વર્ષની, તો એના ઉપર બરાબર ધ્યાન નથી આપી શકતી.
હમ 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 હા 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 હા
એને કંઈ બેસાડવું, કંઈ કરવું, અને જોબમાં તો પૂરો ટાઈમ લાગી જાય, આખો દિવસ બહાર જવું પડે, આવવું પડે, એનો કોઈ ટાઈમ ફિક્સ નહોતો.
બરોબર છે. હા હા બરોબર છે.
તો એ કારણે પછી મેં એ જ વિચાર્યું કે અહીંયાથી ઘરેથી જ હું સ્ટાર્ટ કરું, તાકે દીકરીનું પણ ધ્યાન રાખી શકું.
હા હા ના ના, બરોબર છે. અને તો ઘરમાં તમારે કોણ કોણ છો?
અત્યારે તો મારી દીકરી છે અને મારા મમ્મી પણ છે, અને એ બુઝુર્ગ છે.
બરોબર છે. અચ્છા, એવું છે. અને તો એટલો ઓહો, અને તમારા ઉપર જ છે બધું અત્યારે.
હા, 70 વર્ષના છે એ પણ. હા, અત્યારે એ જ કરું.
બરોબર છે. અને તમે આ તમે ચાલુ કર્યું એના પછી કેવો રિસ્પોન્સ છે તમને આમ?
કાફી સારો રિસ્પોન્સ છે.
બરોબર છે.
મતલબ જરૂરત વધારે છે ઘરના જમવાની, કે ઘર જેવું જે ટિફિન છે એ માટે કાફી બુઝુર્ગ જે છે, મારી પાસે રિવ્યૂ પણ કાફી આવ્યા છે વોટ્સઅપ પર, અને બધાને ઘર જેવું સારું લાગે છે અને કાફી સપોર્ટ પણ કરે છે.
હમ હમ બરોબર છે. બરોબર છે. હમ હમ
પણ હજુ પણ સપોર્ટની તો જરૂરત છે જ.
બરોબર. આ રેડી થઈ ગયું એમ ને?
જી.
ઓકે, જો આ રેડી થઈ ગયું છે. હવે આ પણ રેડી થઈ જશે.
હમ. ને ડિલિવરી કરવા.
હમ બરોબર. અચ્છા.
ગુલાબજાંબુ માટે બીજી લેવું.
હા.
હા, નીકાળી વાંધો.
આપણે આમની બધી જ વસ્તુ બનાવેલી ટેસ્ટ કરી, ટેસ્ટમાં એકદમ બેસ્ટ છે. જો તમે પણ ઘરેથી અથવા ઓફિસેથી, પોતાના ઘરેથી દૂર રહો છો તો આમનો કોન્ટેક અવશ્ય કરજો, આમને વોટ્સઅપ કરજો, તમારું ટિફિન બુક કરાવી લેજો, કેમ કે ટેસ્ટ એકદમ સારો હોય છે, ઘર જેવું હોય છે અને પૈસા વસૂલ ટેસ્ટ છે. ચલો, આપણે ફરી મળીએ છીએ એક નવા વિડીયોમાં, ત્યાર સુધી bye bye and take care. અને હા, આ વિડીયોને તમારા ફેમિલી મેમ્બરમાં, તમારા દોસ્તોને શેર જરૂરથી કરજો, જેથી કરીને એ પણ ઘર જેવું જમવાનું જમી શકે. જોઈ લો, હા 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 હા, મજા પડી ગઈ ભાઈ, મજા.